જય માતાજી દરાને, કેમ છો બધા મજામાં? નવા vlog ની શરૂઆત કરી હવે આપણે બપોરના 10-11 વાગે. ને આમ તો કીધું અમારા પપ્પાના વડ મોહાળમાં આવે છે ને ક્રિકેટ રમવી છે. હા, હવે અમારો ભાણીઓ છે, હવે ઈદનો બોલિંગ કરે, તમે બોલિંગ કરી જોજો, ભૂકા કાઢ નાખે બોલિંગ કરે. આમ છે ટેણીમાં બોલિંગ કરે ભાઈ, આપણે જોતા રહી જાય એ બોલિંગ કરે. નાખતો હર્ષિત બોલ નાખતો જોજો, બોલિંગ કરે ભૂકા કાઢ નાખે. હું નથી રમી શકતો એ બોલિંગ કરે, વિચાર કરો. આમ તો ભાઈ આ નથી રમી શકતો ને હું નથી રમી શકતો એ બોલિંગ કરે. આમ તો ભાઈ છે મારા પપ્પાનું મોહાળ ને અમારું થાય વડ મોહાળ. ને ભાઈ આ સોરઠમાં આવેલું છે ને ભાઈ, સોરઠના ગામડા એટલે ગામડા આમ જો કેમ બાકી જૂના જૂના ગામડા, જૂના જૂના ઘર ને આંગળા મોટો જબરો લીમડો, આમ જો કેવો લીમડો મોટો જબરો. સોરઠના ગામડા એટલે સોરઠના ગામડા ભાઈ, કેવું ન પડે, ઘટે નહીં આ ગામડામાં કંઈ. મારો હવે તમને જોઈને લાગતું હશે કે આ રીતનો ખરા તડકાનો શું કરે છે ભાઈ, વાત એ સાચી છે ભાઈ, બપોરનો થોડો તડકો છે. હું ભાઈ બપોરનો શું અમે છે ને એક જગ્યાએથી નીકળ્યા હતા હગાવાલાના ઘરેથી, તો ત્યાં બાજુમાં છે ને એક ગામ આવ્યું રોહિશાળા. એવું એમને કીધું કે ભાઈ આ ગામ છે ને એમાં ખોડિયારમાંનું જન્મસ્થળ છે. તો મેં કીધું ખોડિયારમાંનું જન્મસ્થળ હોય ને આપણે ન જઈએ એવું તો ભાઈ બને ને, કેમ કે ભાઈ ખોડિયારમાં તો ખુદ દેવ છે ભાઈ. જો હાલમાં છે ને આપણે અહીંયા આયા હી આઈશ્રી આવડ ખોડ જન્મભૂમિ ધામ રોહિશાળામાં આવ્યા છે. તો અહીંયા કને છે ને એક તો આવું એ બનાવ્યું છે, આવું મૂર્તિનું માનું મગર બનાવ્યું છે. આ જો અહીંયાથી માના તમે દર્શન કરો, કેમ કે અંદર તો ભાઈ વિડીયો ફોટો મને છે એટલે બહારથી દર્શન કરી શકીએ છીએ. અને ભાઈ આવું છે ને મારા ખ્યાલથી આ ગુંદીનું જ્યાં એક ઝીણકા ઝીણકા છોકરાના ફોટા રાખ્યા છે અહીંયા કને. આ છે ને ભાઈ મારા ખ્યાલ છે ને ગુંદીનું ઝાડ છે આવડું આ. ને ગુંદીના ઝાડમાં છે ને ભાઈ ખોડિયારમાંના મગરના સાક્ષાત દર્શન થાય. હા જો ગુંદીનું ઝાડ જ છે હવે. આમ જો એમાં થોડો છે અહીંયા કને માનું મંદિર છે. આમ તો તમને બતાવું, અહીંયા જોશે ને ખોડિયારમાંના મગરના સાક્ષાત દર્શન થાય છે ભાઈ અહીંયા કને. અને આ થાળામાં ભાઈ જાય છે આ, અને આ થાળામાં ભાઈ મંદિરે છે. આમ જો માનું મંદિર છે આ થાળામાં, તો અહીંયા કને માના દર્શન થાય છે. આમ તો ભાઈ મંદિર તો ભાઈ બહુ મોટું છે, ઘણું મોટું મંદિર છે અહીંયા કને. ચારે બાજુ જો અહીંયાથી તમને બતાવું, અહીંયા કને જો અહીંયા કને મારો ધૂણો છે, અહીંયા કને અહીંયા ઓફિસ છે ને ભાઈ પૂંજારીની ઓફિસ ને ભાઈ બધું છે, મંદિર બંદિર ને બધું છે ભાઈ. જો તમને બહારથી બોર્ડ બતાવું, જો આ છે ને આઈ શ્રી આવડ ખોડલ જન્મભૂમિ ધામ રોહિશાળા. ને અહીંયા ક્યાંક છે ને ભાઈ, અહીંયા જ ક્યાંક ખોડિયારમાંનું ઘરે હતું. પહેલાં અમે આવ્યા હતા ને ઘણા ટાઈમ પહેલાં આવ્યા હતા, 2.5-3 વર્ષ પહેલાં આવ્યો હતો, ત્યારે ઘરે હતું. અહીંયા કદાચ જૂનું ઘર હતું, જ્યાં આ ખોડિયારમાંનો જન્મ થયો હતો ને એ જૂનું ઘરે હતું લગભગ. અત્યારે તો બધું મોડિફાઈ કરી નાખ્યું છે, બધું આમ ઇન્ફ્રા શું કહેવાય, બધું નવું નવું કરી નાખ્યું છે, તો ભાઈ કાઢી નાખ્યું છે. હવે બહારથી આવું છે ભાઈ. અને અંદર જઈને તો ભાઈ અહીંયા કને એક ચિતલેશ્વર મહાદેવનું મંદિર છે. પહેલાં મહાદેવનું મંદિર છે અને પછી અંદર છે ને ભાઈ ખોડિયાર અંદર મંદિર છે, એવું છે.
તો ભાઈ પોગવામાં એવું છે ને, પોગી ગયા છે ભાઈ આપણે અમદાવાદ. હાલમાં સહી ભાઈ અમદાવાદ સિટીમાં ગાડી ભાઈ, આ ગાડી બાડી પાર્ક કરી દીધી છે. રીતના હાલે ગાડી પાર્ક કરવા દે, વિચાર કરો, અહીંયા જે ઓલા કમ્પાર્ટમેન્ટ વાળા હોય ને એને જ ગાડીને પાર્કિંગ કરવા દે. આમ જો આવી રીતે બધું. બાકી જે બહાર ના હોય ને, આપણી જેવા મહેમાન તરીકે આવ્યા હોય કે એવા એવી રીતે હોય ને, બહારથી આવ્યો ને હાલા ગદના બહાર પાર્કિંગ કરાવે આવી રીતે. આમ આપણે જવાનું છે જે બ્લોકમાં. અમદાવાદ પૂગી ગયા. એમાં તડકો જો ભાઈ, તડકો ભૂકા કાઢે એવો છે અમદાવાદમાં. આમ ગામડામાં નોર્મલ તડકો તો ભાઈ ગામડામાં હતો લગભગ 45-46 ડિગ્રી. અહીંયા તડકો હે ભૂકા કાઢી નાખે એવો ભાઈ. ભાઈ તાપમાન જોઈને ભાઈ, ઓહો, વાત જાવ તાપમાનની તો. હગજનામાં ઘર ગોતવા કાંઠા. સમજો ક્યાંય ઊંચી ઊંચી બિલ્ડિંગો. મારે ખ્યાલથી આવડી આ જેમાં જવાનું છે, જે બ્લોક છે ને જેમાં. રાજા બધા મારી વાટ જોઈને ઊભા. હાલો તો નિરાતે ફ્રેશ બ્રેશ થઈ જાવી, પછી મળવી. ઘર બરે બતાવ મારા મામાનું. હા ભાઈ, અમદાવાદ છે ને ભાઈ, મારા મામાનું ઘર છે ભાઈ, એવું છે અહીંયા કને. મારા મામા રહે છે અહીંયા. જો આવડો આ નંગ જાય છે લાલ ચડી, એટલે સોરી સોરી, લાલ ટી શર્ટ. આવડો આ નંગ છે મારા મામાનો છે. હા જો આ નંગ, આ નંગ મારા મામાનો. ભાઈ ગતો નાઈ ધોઈને આપણે તૈયાર તો થઈ ગયો હતો ભાઈ, થાક બહુ લાગ્યો હતો એટલે ભાઈ આપણે કાંઈ vlog બ્લોગની ક્લિપ કે આપણે કાંઈ શૂટ બૂટ કરી નથી ભાઈ. અત્યારે તમે અમદાવાદનો નાઇટ વ્યૂ જાઓ ભાઈ રીતનો, આમ જુઓ, આમથી ઠેઠ લાઇટો બધી ચાલુ થાય છે. આમથી ઠેઠ ચારે બાજુ જ્યાં નજર જાય ને હવે લાઇટે લાઇટો છે ભાઈ બધી ચારે બાજુ નકરી. અને ભાઈ ગરમી છે અલગ વાત નહીં ભાઈ, રહેવાતું નથી એવી ગરમી છે ભાઈ. 45 ડિગ્રી તો ક્યાંય માથે તાપમાન અહીંયા ગદનું ભાઈ. અત્યારે હું છે ને હાથમાં મારે ઊભો છું. રાતે ભાઈ અહીંયા છે ને અંદર તો ભાઈ ફ્લેટમાં તો ભાઈ ગરમી થાય અલગ વાત નહીં ભાઈ. રાતે છે ને ધાબા માથે હું આવ્યા છે, હાથમાં મારે હું ભાઈ ગરમી થાય અલગ વાત નહીં ભાઈ. તો આમ તો લૂ એવી લાગે ને, આમ તો મોઢા એકદમ સીકરા સીકરા થઈ જાય, એવો ગરમ ગરમ લૂ પવન ભાઈ લૂ લાગે છે. એમ કે નકરી છે ને આજુબાજુ જો નાઇટમાં ન દેખાય, કાલે સવારે બતાવી. આજુબાજુ નકરી ફેક્ટરી જ છે ભાઈ. ગરમ ગરમ ભાઈ ધુવાડા જ કાઢે બધા, કેમિકલ ધુવાડા ગરમ ગરમ બધા એકદમ કાઢે ભાઈ. એવી ગરમી થાય, એવી ગરમી થાય, એવી ગરમી થાય ને વાત જવા દો ભાઈ. જય માતાજી ડાયરાને સવારના પોરમાં આપણે જાગી ગયા હે ને આમ જો સૂરજ રે ટોસમાં ચડી ગયા હે. સૂરજ કે આળહોડી ના જાગો જાગો, પડ્યા હું રહ્યો હવે આમ નામ તમે, હું ટોસમાં ચડી ગયો, જાગો આળહોડી ના. તો ભાઈ જાગી ગયા હે ને આમ જો ચારે બાજુ આમ જો કોલોની કોલોની નકરી કોલોની. આમ જો ડીશ ટીવીના કનેક્શન જેવો અહીંયા નકરી આમ જો આમ બિલ્ડિંગો ને આમ બિલ્ડિંગો ને આમ ને આમ ને આમ બિલ્ડિંગો. હા, મેં તમને દેખાતો હશે લગભગ, ઝૂમ કરીને બતાવું તો. આ ડુંગર છે ને ભાઈ, આ ડુંગર નથી અહીંયા. આ શું છે તમને ખબર છે? તમને કહીશ ને તમે શોકી જાઓ. આ ડુંગર નથી ભાઈ, આ કચરાનો ઢગલો છે. એ લગભગ વાસણની બાજુમાં હોય. આપણને અહીંથી આગે જોઈએ ને ડુંગર લાગે ભાઈ, ગદનો ડુંગર નથી, કચરાનો ઢગલો છે એવડો. ધેમા ધેમા પગે હેઠા હાલે જાય છે હવે. હા હા, હળવું હળવું હાલે જાય છે હેઠા ભાઈ.
સવારના પોરમાં ભાઈ હાલવાની તો હાડ આવે. આપણે ઊંચું નીચું મશીન થાય ને, શું કહેવાય ભાઈ, ઊંચું નીચું આમ થાય ને, એ આ ઊંચું નીચું એટલે મશીન ખબર ઊંચું જાય ને નીચું આવે ને, એ મશીનમાં હેરાય જાય ભાઈ. તો આપણે નસીબે કેવાય હારા, તો આવડી અહીંયા જ છે, ટીપ અહીંયા છે, ખુલ જા સેમ સેમ ખુલી જાય ને. આપણે જવાનું છે પાંચમા ફ્લોરે ને લીપડું કરી દેવી બંધ. મેરે को तो धक धक होने लायक साकी में ધક ધક હોને લાયક इतने क्या કોપીઓ રહી જાય ભાઈ, હલવાઈ જાય સવારના પોરમાં. એટલે જાગી જ તો ભાઈ હજી હું.
A few hours later.
તો ભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે આપણે. એટલે નાઈ ધોઈને તૈયાર એટલે ભાઈ ધોઈને કપડાં પહેર્યા છે, એટલે તમારું એમ કહેવાનો મતલબ ન સમજતા કે ભાઈ અમે કાંઈ મેલા કપડાં પહેરી છે હો ભાઈ, એમ ન સમજતા કાંઈ. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને ભાઈ આપણે અહીં બળિયા બાપાના મંદિરે, અહીંથી તમને દેખાતું હોય તો. હા જો આ મારા મામાનો મોટો, હા મોટો નંગ, મારા મામાનો નાનો બે નંગ છે. આ જો રાત કાઢે. તો ભાઈ બળિયા બાપાના મંદિરે આવ્યા છે, હમણાં આપણે પગે પગે લાગીને દર્શન બર્શન કરવી. આમ તો ગાડીમાં કેમ ખડકે, આમ તો ડીકીમ પૂર્યા, ગાડીમાં ડીકીમ પૂર્યા, તો દેખાડું હોય તો દેખાડું હોય તો ગાડીમાં ડીકીમ પૂર્યા. જો બળિયા બાપાના મંદિરે જાય છે તો અંદરથી તમે નિરાંતે બધું દર્શન કરાવવું એકદમ. બચપનમાં તો નાના હતા ને ત્યારે આ મંદિરે આવતા ને મંદિરે પગે પગે લાગી દર્શન બર્શન કરી લઈને પછી બહાર નીકળવાનું થાય ને તો રમકડાની દુકાન છે, એ રમકડાની દુકાન લઈને જોઈને એની અને અમે એવા ગજમાં રહ્યા હતા ને, ઓહો વાત દેવા દેવા રહ્યા હતા અમે ઓ ભાઈ. પછી મારે હરખાઈ ખાતા અહીંયા ઊભા ઊભા ભાઈ. મંદિરમાં આવી ગયા છે ને કાંઈક આવું છે બહારથી મંદિર, બહારથી કાંઈક આવું આ અત્યારે શેડ બેડ પાથર્યા છે તડકાના હિસાબે. એટલે પહેલાં એકદમ ખુલ્લું હતું ભાઈ, ઘણું બધું રિનોવેશન કરી નાખ્યું મંદિરમાં હો ભાઈ, પહેલાં કરતાં બહુ સુધારો કરી નાખ્યો મંદિરમાં. આ અંદર મંદિર છે, આમાં અંદરથી દર્શન કરાવીને પહેલાં છે ને ઓલા પણ ભાઈ, ઓલા પણ પ્રસાદી મળે ને પ્રસાદી લેવા જવાનું હોય, બધા પ્રસાદ લઈ લે. અહીંયા ભાઈ પ્રસાદીમાં છે ને ભાઈ બુંદીના લાડવા ચડે, બુંદીના લાડવા પ્રસાદીમાં. બળિયા બાપાનું મંદિર છે, બુંદીના લાડવા ચડે ગમે. અહીંયા છે ને ગજનું અંદર જવાનું છે ને, વિડીયો કેમ જેવું છે. હા જો અહીંથી, જો અહીંથી એન્ટર થવાનું છે, જો બધા અહીંથી એન્ટર થાય જો આ ગેટમાં ફરી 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 ફરીને ભાઈ એટલું જવાનું છે ને, આ બધું આખું ફરી ફરીને જવાનું જો, આ બધું ફરી ફરીને જવાનું જો. અહીંથી એન્ટર થયા આપણે, અહીંથી એન્ટર થવાનું એટલે ભાઈ ગજનું આમ જો બધું ફરી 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 ફરીને દર્શન કરી લીધા છે ને ભાઈ. આ જગ્યા છે ને જો આ જગ્યા, આ આખો મોટો હોલ છે. પહેલા હું નાનો હતો ને જ્યારે અમે હતો ને ત્યારે ભાઈ આ જગ્યા છે ને મોટું મોટું ગ્રાઉન્ડ હતું, ખુલ્લું ગ્રાઉન્ડ. ને વાંદરા ભાઈ આવે, ધોમ વાંદરા આવે, એવા વાંદરા આવે ને ભાઈ આપણે નાસ્તો થઈ ભાઈ નાસ્તો ખાય આપણી હારો. અહીંયા છે ને પેલા નાસ્તો કરવાનું ગ્રાઉન્ડ હતું, જે કોઈ પણ શ્રદ્ધાળુ આવ્યા હોય પગે લાગવા આરામથી બેઠા ભાઈ નાસ્તો અત્યારે છે તો એ જ નાસ્તો કરવાનું જ છે અહીંયા માટે, આરામથી બેસવાનું નાસ્તો કરવાનું. ઘણો સુધારો કરી નાખ્યો ભાઈ અહીંયા કણે. આગળ છે ને બીજું એક ઝાડ છે, આ ઝાડ જો અહીંયા વાંદરા છે, જો કીધું ને વાંદરા આવતા, હજી વાંદરા છે જ તે. જો અહીંયા છે ને આ ઝાડ છે, એ ઝાડે ભાઈ છે ને બળિયા બાપાનું બહુ શ્રદ્ધા કરવામાં આવે છે, પ્રસાદી મૂકવામાં આવે છે. આ જો વાંદરો, આ અમારો વાંદરો વાંદરા પાસે જાય છે જો, એટલે રેવા દે તને ઉપાડી જાય ક્યાંક વાંદરા છે ને.
વાનરજી જો આરામથી બેઠા બેઠા પ્રસાદી ખાય. ભાઈ સાચી મજા છે ને ભાઈ આમાં જ છે. નાના હતા ને ત્યારે અમે આમ જ નાસ્તો કરવા, અત્યારે આમ જ નાસ્તો કરવી. જો સાચી મજા છે ને ભાઈ આમ નાસ્તો કરવામાં જ છે. જો અહીંયા છે ને મંદિરમાં ઝીણકું એવું ગાર્ડન બનાવ્યું છે. જો મસ્ત નાનું એવું છે ને ગાર્ડન બનાવ્યું છે અહીંયા કને ભાઈ. અહીંયા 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 પછી જે મંદિર લગભગ ટ્રસ્ટી હતા, ટ્રસ્ટી કે એવું આ છે તે ભૂંગળા લગાવ્યા છે. તમને બતાવું, જોઈને તમે બતાવું તમને શું છે. અહીંયા કને આ છે ઉભા, તમને જોઈને બતાવું, એક જ મિનિટ હો, ખાલી જોઈને બતાવી. હા જો આમ જાઓ, આ બજાર છે ને, આ બજાર અમારી બહુ જૂની જાણીતી છે. કેમ કે ભાઈ જ્યારે નાના હતા ને ત્યારે મંદિરમાં દર્શન કરી, બધું ફરી લેવી, બધું કરી લેવી, અને પછી અંદર બહાર નીકળીને ભાઈ, અંદર બહાર નીકળીને તો આમ જો બધા રમકડા જોઈને છે ને એવા રિહાતા, એવા રિહાતા, એવા રિહાતા ને ભાઈ, તો પાછો પપ્પા અહીંયા ને ઊભા ઊભા માર ખાતા બાપા ઓલા હતી અહીંયા ઢીબોય નાખતા બાપા, ઊભા ઊભા મારતા ભાઈ, બહુ માર ખાતા. એમાં કોણ ખબર, આ મારા મામાનો છોકરો ને હું, અમે બે જ બે શાળા કરતા, અમે બે શાળા કર્યા હતા ભાઈ. ભાઈ બધું કરી લેવી, પછી બહાર આવીને નિહાવી ભાઈ, અહીંયા આવીને રોડમાં થઈને બેસી નિહાવીને ભાઈ કાંઈ ધમપછાડા કરવી ભાઈ. આજે હું તમને બતાવું ને ભાઈ, આ અમદાવાદની ભાઈ સ્ટ્રીટ લાઈફ જોવો. હા ને ભાઈ, અમદાવાદની સ્ટ્રીટ લાઈફ છે ભાઈ, વિચાર કરો આવી સ્ટ્રીટ લાઈફ છે અમદાવાદમાં. હજી બીજી બતાવવાની છે તમને, એ કાલના બ્લોગમાં આવશે ભાઈ. આ તમે જોવો પણ પબ્લિક ભાઈ. હાલમાં છે ને હું કઈ જગ્યાએ હું ખબર છે, અમદાવાદમાં જે જગ્યાએ હું ને ભાઈ, આ જગ્યાએ મારા બાપુના લગ્ન થયા હતા ભાઈ. અહીંયા છે ને મોટું જબરું ગ્રાઉન્ડ છે અહીંયા કને. હા તો હમણાં બધું આવું થઈ ગયું છે. હવે આ છે ને ભાઈ મોટું જબરું ગ્રાઉન્ડ છે અહીંયા કને છે ને મારા બાપુ આ જાનનો ઉતારો આપ્યો હતો ભાઈ. ને અહીંયા આગળ ક્યાંક છે ને એ બાજુ એક નાનું ગ્રાઉન્ડ છે, ત્યાં ચોરી રાખી હતી. ને આવડું આ છે ને ભાઈ મોટું જબરું ગ્રાઉન્ડ હતું ભાઈ, મોટું એટલે બહુ મોટું ગ્રાઉન્ડ હતું. આ જગ્યા છે ને ભાઈ મારા બાપુના લગ્ન હતા. વિચાર કરો એ જગ્યા મારા મમ્મી છે ને બધી જગ્યા બતાવવા લાયા, જૂની જગ્યા બધી બતાવવા લાયા. મારા મમ્મીનું પિયર છે ભાઈ અમદાવાદમાં. આ બધું બતાવવા લાયક ભાઈ, અમે પેલા કેમ રહેતા કેમ નહીં, કેવું અમારું બચપન ગયું હતું, ક્યાં પપ્પાએ પછી કીધું કે અહીંયા અમારા લગ્ન થયા હતા ભાઈ.